નમસ્કાર, આકાશવાણી સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રીય તપાસ એજન્સીએ ચંદીગઢ બોમ્બ હુમલા કેસમાં બબ્બર ખાલસા ઇન્ટરનેશનલના ચાર આતંકવાદીઓ સામે આરોપનામું દાખલ કર્યું. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું, આગામી દાયકાઓ માટે ઉર્જા સુરક્ષા સુનિશ્ચિત કરવી એ ભારતીય રાજદ્વારીઓનો મુખ્ય ઉદ્દેશ્ય. રાષ્ટ્ર આજે ભારતીય સ્વતંત્રતા સંગ્રામના ત્રણ વીર ક્રાંતિકારીઓ ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવને શ્રદ્ધાંજલિ અર્પી રહ્યું છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે આ વર્ષે તેના સ્થાપનાના સો વર્ષ પૂર્ણ થવાના પ્રસંગે અનેક આઉટરીચ કાર્યક્રમોનું આયોજન કર્યું. ઇઝરાયલ હમાસ યુદ્ધમાં પચાસ હજારથી વધુ પેલેસ્ટીનીઓ માર્યા ગયા અને એક લાખ તેર હજારથી વધુ લોકો ઘાયલ થયા. આઈપીએલ ક્રિકેટમાં આજે સનરાઇઝર્સ હૈદરાબાદે રાજસ્થાન રોયલ્સને ચુમ્માલીસ રને હરાવ્યું. સમાચાર વિગતવાર. રાષ્ટ્રીય તપાસ એજન્સી એનઆઈએ સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં ચંદીગઢ બોમ્બ હુમલા કેસમાં આતંકવાદી સંગઠન બબ્બર ખાલસા ઇન્ટરનેશનલના ચાર આતંકવાદીઓ પર આરોપનામું દાખલ કર્યું છે. એજન્સીએ આજે એક સત્તાવાર નિવેદનમાં જણાવ્યું હતું કે આરોપીઓમાં પાકિસ્તાન સ્થિત આતંકવાદી હરવિંદરસિંહ સંધુ અને અમેરિકા સ્થિત આતંકવાદી હરપ્રીત સિંહનો પણ સમાવેશ થાય છે. આ ચાર્જશીટ ચંદીગઢની ખાસ એનઆઈએ કોર્ટમાં રજૂ કરવામાં આવી છે. ચારેય આરોપીઓ પર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અધિનિયમ, વિસ્ફોટક પદાર્થો અધિનિયમની વિવિધ કલમો અને હુમલામાં ઉશ્કેરણી અને કાવતરું ઘડવામાં તેમની ભૂમિકા હેઠળ આરોપ મૂકવામાં આવ્યા છે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું છે કે ભારત વિશ્વની પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા છે અને તેને ઉર્જા ક્ષેત્રે વ્યાપક સંબંધો વિકસાવવાની જરૂર છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આગામી દાયકાઓ માટે ઉર્જા સુરક્ષા સુનિશ્ચિત કરવી એ ભારતની રાજદ્વારીનો મુખ્ય ઉદ્દેશ્ય છે. ગઈકાલે મુંબઈમાં એક પત્રકાર પરિષદમાં તેમણે કહ્યું હતું કે વૈશ્વિકરણના અનેક ફાયદાઓ વિશે સાંભળ્યા પછી આજે વિશ્વભરમાં ઔદ્યોગિક નીતિઓ, નિકાસ નિયંત્રણો અને ટેરિફ પર સ્પર્ધાની વાસ્તવિકતા દરેકની સામે આવી છે. શ્રી જયશંકરે જણાવ્યું હતું કે આગામી દાયકાઓ માટે ઉર્જા સુરક્ષા સુનિશ્ચિત કરવી એ ભારતની રાજદ્વારીનો મુખ્ય ઉદ્દેશ્ય છે. તેમણે એમ પણ કહ્યું કે સબકા સાથ સબકા વિકાસનો વિચાર આપણી વિદેશ નીતિ સાથે પણ જોડાયેલો છે. સર્વોચ્ચ અદાલતના ન્યાયમૂર્તિ બી આર ગવઈએ કહ્યું છે કે બધી સમસ્યાઓનો ઉકેલ બંધારણીય પદ્ધતિઓ દ્વારા લાવી શકાય છે. આજે ઇમ્ફાલમાં મણિપુર વડી અદાલતના બારમા સ્થાપના દિવસ નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં આ મુજબ જણાવ્યું હતું. તેમણે વધુમાં કહ્યું કે જ્યારે લોકો સાથે હોય ત્યારે ઉકેલો સરળતાથી મળી જાય છે. કેન્દ્રીય કાયદા મંત્રી અર્જુન રામ મેઘવાલે ખાતરી આપી કે કેન્દ્ર સરકાર મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ થયા પછી રાજ્યમાં શાંતિ પુનઃસ્થાપિત કરવા માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે.
मणिपुर हाईकोर्ट के बारह साल स्थापित होने पर मैं बधाई देता हूं। हमारे कॉन्स्टिट्यूशन को भी पचहत्तर साल पूरे हुए हैं, तो हम पूरे देश में हमारा संविधान हमारा गौरव के कार्यक्रम करते रहते हैं। ये कार्यक्रम भी उसी श्रृंखला का एक पार्ट है और मणिपुर में जो शांति की प्रक्रिया चल रही है, उसमें और तेजी आए और मणिपुर विकास के रास्ते में आगे बढ़ते हुए भारत को विकसित भारत बनाने में अपना योगदान दें।
રાષ્ટ્ર આજે ભારતીય સ્વતંત્રતા સંગ્રામના ત્રણ વીર ક્રાંતિકારીઓ શહીદે આઝમ ભગતસિંહ, શિવરામ રાજગુરુ અને સુખદેવ થાપરને શ્રદ્ધાંજલિ અર્પે છે, જેમને ઓગણીસો એકત્રીસમાં આજના દિવસે લાહોરની સેન્ટ્રલ જેલમાં ફાંસી આપવામાં આવી હતી. આ બહાદુર સ્વતંત્રતા સેનાનીઓ પર સત્તર ડિસેમ્બર ઓગણીસો અઠ્યાવીસના રોજ લાહોરમાં બ્રિટિશ પોલીસ અધિકારી જેપી સોન્ડર્સની હત્યા કરવા બદલ કેસ ચલાવવામાં આવ્યો હતો અને તેમને મૃત્યુદંડની સજા ફટકારવામાં આવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા સંદેશમાં એક વિડીયો શેર કરીને આ ક્રાંતિકારી નેતાઓ દ્વારા આપવામાં આવેલા સર્વોચ્ચ બલિદાનને યાદ કર્યા. સ્વતંત્રતા અને ન્યાય માટેના તેમના નિર્ભય પ્રયાસને યાદ કરતા તેમણે કહ્યું કે તેમના બલિદાન આપણને બધાને પ્રેરણા આપતા રહેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈ સંશોધક લેક્સ ફ્રીડમેન સાથેની તાજેતરની વાતચીત હવે અનેક ભાષાઓમાં પોડકાસ્ટ તરીકે ઉપલબ્ધ છે. શ્રી મોદીએ સોશિયલ મીડિયા પોસ્ટમાં કહ્યું કે તેમનો ઉદ્દેશ્ય આ વાતચીતને શક્ય તેટલા વ્યાપક શ્રોતાઓ સુધી પહોંચાડવાનો છે. દિલ્હી વિધાનસભાનું અંદાજપત્ર સત્ર આવતીકાલથી શરૂ થશે. આ સત્ર અઠ્યાવીસ માર્ચ સુધી ચાલશે. દિલ્હી ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનના કામકાજ અંગેનો સીએજી અહેવાલ આવતીકાલે ગૃહમાં રજૂ કરાશે. અંદાજપત્ર મંગળવારે રજૂ કરવામાં આવશે અને છવ્વીસ માર્ચે તેના પર ચર્ચા થશે. દક્ષિણ આફ્રિકાના ફિનિક્સ સેટલમેન્ટ ટ્રસ્ટ ગાંધી વિકાસ ટ્રસ્ટે આજે નવી દિલ્હીમાં રાષ્ટ્રીય ગાંધી સંગ્રહાલયને મહાત્મા ગાંધી સંબંધિત વસ્તુઓ અને દસ્તાવેજો સોંપ્યા. આ પ્રસંગે વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર ઉપસ્થિત રહ્યા હતા. તેમણે એક સંદેશમાં કહ્યું કે બાપુનું જીવન અને સંદેશ આવનારી પેઢીઓને પ્રેરણા આપતા રહેશે. અમારા સંવાદદાતાના અહેવાલ મુજબ સોંપવામાં આવેલી વસ્તુઓમાં મહાત્મા ગાંધી દ્વારા વણાયેલા કપડાનો સમાવેશ થાય છે. મહાત્મા ગાંધી અઢારસો ત્રાણુંમાં દક્ષિણ આફ્રિકા આવ્યા અને લાંબા સમય સુધી ડરબનમાં રહ્યા. તેમણે ઓગણીસો ચારમાં ફિનિક્સ આશ્રમની સ્થાપના કરી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીડીને follow કરશો. છત્તીસગઢના બીજાપુર જિલ્લામાં આજે બાવીસ નક્સલીઓએ પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું. તેમાં બે મહિલાઓનો સમાવેશ થાય છે. આ નક્સલીઓ પર અગિયાર લાખ રૂપિયાનું ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારની નીતિ મુજબ આત્મસમર્પણ કરનારા નક્સલીઓને પચીસ હજાર રૂપિયા પ્રોત્સાહન રૂપે આપવામાં આવ્યા છે.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે આ વર્ષે તેના સ્થાપનાના સો વર્ષ પૂર્ણ થવાના પ્રસંગે અનેક આઉટરીચ કાર્યક્રમોનું આયોજન કર્યું છે. સંઘના મહાસચિવ દત્તાત્રેય હોસબોલે બેંગલુરુમાં સંઘની અખિલ ભારતીય પ્રતિનિધિ સભાની ત્રણ દિવસીય બેઠક બાદ જણાવ્યું હતું કે આ પ્રસંગે કોઈ ઔપચારિક ઉજવણી થશે નહીં, પરંતુ વિજયાદશમી પર અનેક આઉટરીચ કાર્યક્રમો કરવામાં આવશે.
विमर्श को बदलना है, इसलिए इस विमर्श को बदलने के लिए और सत्य को, सही सत्य को स्थापित करने के लिए जिला केंद्रों पर प्रमुख जनगोष्ठी के द्वारा हम ऐसे समाजोपयोगी, राष्ट्रोपयोगी विषयों को अपने देश के वैचारिक अधिष्ठान के आधार पर करेंगे।
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે ઔરંગઝેબ વિવાદ અંગે શ્રી હોસબોલે કહ્યું કે ઔરંગઝેબ ભારતીય નૈતિકતા અને સાંસ્કૃતિક મૂલ્યોનું પ્રતિનિધિત્વ કરતા નથી. બીજા પ્રશ્નના જવાબમાં તેમણે કહ્યું કે ધર્મ આધારિત અનામત ગેરબંધારણીય છે અને તેને અનેક અદાલતોમાં રદ કરવામાં આવી છે. શ્રી હોસબોલેએ જણાવ્યું હતું કે આજે સભામાં સ્વાતંત્ર્ય સેનાની ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને તેમના શહીદ દિવસ પર તેમજ પોર્ટુગીઝ સામે લડનાર ઉલાલની રાણી અબક્કાને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ગાઝાના આરોગ્ય મંત્રાલયે કહ્યું છે કે ઇઝરાયલ હમાસ યુદ્ધમાં પચાસ હજારથી વધુ પેલેસ્ટીનીઓ માર્યા ગયા છે અને એક લાખ તેર હજારથી વધુ લોકો ઘાયલ થયા છે. આજે જાહેર કરાયેલા અહેવાલમાં ગયા અઠવાડિયે પૂર્ણ થયેલા યુદ્ધ વિરામ પછી ઇઝરાયેલી હુમલામાં માર્યા ગયેલા છસો તોતેર મૃતકોનો પણ સમાવેશ થાય છે. ગાઝિયાબાદના હિંડન વિમાની મથકેથી જમ્મુ માટે હવાઈ સેવા આજથી શરૂ થઈ છે. પ્રથમ ઉડાન આજે સવારે સાડા નવ વાગ્યે હિંડનથી જમ્મુ માટે રવાના થઈ. અમારા જમ્મુના સંવાદદાતા જણાવે છે કે રાષ્ટ્રીય રાજધાની દિલ્હીથી માતા વૈષ્ણોદેવી મંદિરની યાત્રા મુસાફરો માટે સરળ બનશે. આ ફ્લાઇટ જમ્મુથી બપોરે એક વાગ્યે ઉપડી અને બપોરે અઢી વાગ્યે હિંડન પહોંચી. એર ઇન્ડિયા એક્સપ્રેસ ગાઝિયાબાદના હિંડન અને જમ્મુ વચ્ચે અઠવાડિયામાં છ દિવસ ફ્લાઇટ્સ ચલાવશે. આઈપીએલ ટી ટ્વેન્ટી ક્રિકેટમાં હૈદરાબાદના રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ સ્ટેડિયમ ખાતે આજે સનરાઇઝર્સ હૈદરાબાદે રાજસ્થાન રોયલ્સને ચુમ્માલીસ રને હરાવ્યું. સનરાઇઝર્સ હૈદરાબાદના ઈશાન કિશને સુડતાલીસ બોલમાં એકસો છ રન અને ટ્રાવિસ હેડે એકત્રીસ બોલમાં સડસઠ રન બનાવ્યા હતા, જ્યારે રાજસ્થાન રોયલ્સના સંજુ સેમસને સાડત્રીસ બોલમાં છાસઠ અને ધ્રુવ જુરેલે પાંત્રીસ બોલમાં સિત્તેર રન કર્યા. ચેન્નાઈના એમએ ચિદમ્બરમ સ્ટેડિયમ ખાતે રમાઈ રહેલી બીજી મેચમાં ચેન્નઈ સુપર કિંગ્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે મેચ રમાઈ રહી છે. ચેન્નઈ સુપર કિંગ્સે ટોસ જીતી ફિલ્ડિંગ પસંદ કરી છે. છેલ્લા મળતા અહેવાલો પ્રમાણે મુંબઈ ઇન્ડિયન્સે ચાર પોઈન્ટ બે ઓવરમાં બે વિકેટે છત્રીસ રન કર્યા છે. દક્ષિણ કોરિયામાં જંગલોમાં લાગેલી ભીષણ આગને કારણે કટોકટીની સ્થિતિ જાહેર કરવામાં આવી છે. આ આગ દક્ષિણ પૂર્વીય પ્રદેશોના જંગલોમાં ફાટી નીકળી છે, જેમાં ચાર લોકોના મોત થયા છે અને ભારે નુકસાન થયું છે. ઉત્તર અને દક્ષિણ ગ્યોંગસાંગ પ્રાંતો અને દક્ષિણ પૂર્વીય શહેર ઉલાસનમાં આગ લાગી છે. આગને કારણે દેશના દક્ષિણ પૂર્વમાં અનેક ધોરીમાર્ગો બંધ કરવામાં આવ્યા છે, જેમાં ઉલસાન અને બુસાન વચ્ચેનો મુખ્ય માર્ગ પણ સામેલ છે. અનેક ફાયર વાહનો અને સેંકડો અધિકારીઓ આગ પર કાબૂ મેળવવા માટે કાર્યરત છે.
અમેરિકાએ અફઘાનિસ્તાનમાં ત્રણ તાલિબાનો પર જાહેર કરેલું દસ મિલિયન ડોલરનું ઇનામ પાછું ખેંચી લીધું છે, જેમાં ગૃહમંત્રીના નામનો પણ સમાવેશ થાય છે, જે હક્કાની નેટવર્કના વડા છે. એવું માનવામાં આવે છે કે આ જૂથે અફઘાનિસ્તાનની પાછલી સરકાર પર લોહિયાળ હુમલો કર્યા હતા. અફઘાનિસ્તાનના ગૃહ મંત્રાલયના પ્રવક્તા અબ્દુલ મતીન કાનીએ કાબુલમાં મીડિયાને જણાવ્યું હતું કે અમેરિકા સરકારે હક્કાની, અબ્દુલ અઝીઝ હક્કાની અને યાહ્યા હક્કાની પર જાહેર કરાયેલા ઇનામ પાછા ખેંચી લીધા છે. અને અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રીય તપાસ એજન્સીએ ચંદીગઢ બોમ્બ હુમલા કેસમાં બબ્બર ખાલસા ઇન્ટરનેશનલના ચાર આતંકવાદીઓ સામે આરોપનામું દાખલ કર્યું. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું, આગામી દાયકાઓ માટે ઉર્જા સુરક્ષા સુનિશ્ચિત કરવી એ ભારતીય રાજદ્વારીનો મુખ્ય ઉદ્દેશ્ય. રાષ્ટ્ર આજે ભારતીય સ્વતંત્રતા સંગ્રામના ત્રણ વીર ક્રાંતિકારીઓ ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવને શ્રદ્ધાંજલિ અર્પી રહ્યું છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે આ વર્ષે તેના સ્થાપનાના સો વર્ષ પૂર્ણ થવાના પ્રસંગે અનેક આઉટરીચ કાર્યક્રમોનું આયોજન કર્યું. આઈપીએલ ક્રિકેટમાં આજે સનરાઇઝર્સ હૈદરાબાદે રાજસ્થાન રોયલ્સને ચુમ્માલીસ રને હરાવ્યું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.